ગોંડલ માર્કેટ યાર્ડમાં કેસર કેરીનું આગમન થઈ ગયું છે, જેમાં યાર્ડમાં પ્રથમ વખત કેસર કેરીનું આગમન થતાં કેરી રસિકોમાં આનંદ છવાયો છે. કેસર કેરીની સિઝનનો એક સપ્તાહ મોડો પ્રારંભ થયો છે, જેમાં ઉના પંથકમાંથી પ્રથમ વખત કેસર કેરીનું માર્કેટયાર્ડમાં આગમન થયું છે. વેપારીએ જણાવ્યું હતું કે ગોંડલ ફ્રૂટ માર્કેટિંગ યાર્ડમાં મોટા પ્રમાણમાં કેસર કેરીની આવક થતી હોય છે. આ વર્ષે પણ સિઝનના શ્રી ગણેશ થયા છે, ત્યારે 200 બોક્સની આવક ખૂબ જ સારી કહેવાય. સાથે સાથે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ગત વર્ષે કેસર કેરી આવકમાં મોખરે રહ્યું હતું, જેનું મુખ્ય કારણ એ છે કે સમગ્ર સૌરાષ્ટ્રભરમાંથી વેપારીઓ અહીં કેસર કેરીની ખરીદી કરવા આવે છે અને ખેડૂતોને પણ પૂરતો ભાવ મળતા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરી વેચવા માટે પ્રથમ પસંદગી કરતા હોય છે. ઉના પંથકમાંથી કેસર કેરી આવી ગઈ છે. સિઝનમાં પ્રથમવાર 200 બોક્સ કેરીની આવક થઈ છે, જેમાં 10 કિલોના બોક્સનો ભાવ રૂપિયા 1900થી 3000 સુધી બોલાયો છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કાંટાળા, તલાલા, ઉનાના જસાધાર, બાબરિયા સહિતના પંથકમાંથી ખેડૂતો અહીંયા કેસર કેરી વેચવા માટે આવે છે. ત્યારે આ વર્ષે પણ આગામી દિવસોમાં કેસર કેરીની આવકમાં વધારો થશે. આ વર્ષે બજારમાં કેસર કેરીનું આગમન ભલે મોડું થયું, પરંતુ કેસર કેરીની આવક વધશે તેવું લાગી રહ્યું છે.